નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી. Gujarat સમાચાર જોઈએ. લોહિયાળ ચૂંટણી પ્રચાર. ચૂંટણી સભામાં ટ્રમ્પ ઉપર ગોળીબાર, માંડ બચ્યા. અમેરિકી પ્રમુખ પદના દાવેદાર પર હુમલાને વિશ્વભરના નેતાઓએ વખોડ્યો. મોદીએ લોકોના આભાર માની ખુશી વ્યક્ત કરી. પીએમ મોદીનો વધુ એક વિક્રમ, એક્સ પર ફોલોઅર્સની સંખ્યા દસ કરોડને પાર પહોંચી. પેન્શનરોને તીર્થયાત્રા માટે દર વર્ષે એલટીસીની માંગણી. તો અગ્નિકાંડની જાળ લાગી રાજકોટમાં ભાજપને લોકોની વચ્ચે જવાની ફરજ પડી. આર્થિક રીતે નબળા પરિવારો માટે એટીએમ મેરેજની અનોખી પ્રથા. Vadodara માં ઇન્દ્રપુરી લોહાણા સમાજની આ અનોખી પ્રથા યોજવામાં આવી. વરસાદી કાંસમાં ગાય પડી ગઈ, ફાયર બ્રિગેડે તેનું રેસ્ક્યુ કર્યું. જીએમઈઆરએસ કોલેજમાં કેન્દ્રની ગ્રાન્ટ છતાં ફી ખાનગી ધોરણે પાંચ પોઈન્ટ પાંચથી સત્તર લાખ. ભાજપ એમએલએ હીરા સોલંકીનું આડકતરું સમર્થન. જો કોળી નેતાને મુખ્યમંત્રી બનાવાય તો આનંદની વાત છે. સરકાર પર્યાવરણની રક્ષા માટે સોલાર પેનલથી માંડી ઇલેક્ટ્રિક વ્હીકલ માટે પ્રોત્સાહક નીતિ લાવી રહી છે, પરંતુ પ્રોત્સાહક પગલાંનું અમલીકરણ સરકાર ધારે છે એટલું આસાન નથી. સોનામાં બે તરફી ઉછળકૂદ, વૈશ્વિક ભાવ ચોવીસો ડોલર, ઘર આંગણે પંચોતેર હજાર પાર થયા છે. સાયબર ફ્રોડના કિસ્સામાં નાગરિકોને રાહત આપતો આદેશ, બેંક ખાતા નહીં, પૈસા ફ્રીઝ કરવા. ડીજીના નિયમપત્રનો હજુ અમલ નહીં. Gujarat ની સરકારી યુનિવર્સિટીઓ સંલગ્ન ગ્રાન્ટેડ ખાનગી લો કોલેજમાં પ્રવેશ ખોરંભે, હજી પણ ઓગસ્ટ પહેલા પ્રક્રિયા શરૂ નહીં થાય. સ્પોર્ટ્સમાં જોઈએ, ટીમ ઇન્ડિયાએ ઝિમ્બાબ્વેને પાંચમી ટી ટ્વેન્ટીમાં બેતાલીસ રનથી હરાવી ચાર એકની શ્રેણી જીતી લીધી છે. ટ્રમ્પની હત્યાનો પ્રયાસ, યુએસના અન્ય પ્રમુખોની હત્યા કે હત્યાના પ્રયાસની સ્મરણિકા રીક્રિએટ કરવાના નામે ક્રિએટિવિટીનું દેવાળું. કરણ જોહરે બેડ ન્યૂઝમાં પણ ડુપ્લિકેટનું હિટ ગીત ઉઠાવી લીધું. રીક્રિએટ કરવાના નામે ક્રિએટિવિટીનું દેવાળું ફૂંકાયું. બેકફૂટ પર આવવાની જરૂર નથી, ભાજપ કાર્યકર્તાઓને યોગીનો સંદેશો. વધુ પડતો આત્મવિશ્વાસ નુકસાન પણ કરે, ચૂંટણી પરિણામો મુદ્દે યોગીએ કહ્યું. વિદેશમાં પીઆર માટેની ફાઇલ તૈયાર કરવાના બહાને પંચાવન લાખ પડાવી લેવામાં આવ્યા. એમએસ યુનિવર્સિટીના વીસીની સામે પોલીસ ફરિયાદ નોંધાવવા ચાન્સેલરને પત્ર. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. ગોળી કાનને સ્પર્શીને ગઈ, પંચોતેર સેકન્ડમાં ઊભા થઈ અને ટ્રમ્પ બોલ્યા ફાઇટ ફાઇટ. અમેરિકામાં હુમલો, ટ્રમ્પ પર ચૂંટણી સભામાં ફાયરિંગ, એકનું મોત, બાર ગોળી મારનારો વીસ વર્ષીય હુમલાખોરને ઠાર કરવામાં આવ્યો. રાજ્યના બસો પચાસથી વધુ વિવિધ બ્રાન્ચના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના સર્વેમાં ઇઠ્યોતેર ટકા તબીબોએ ચોંકાવનારી વાત સ્વીકારી. દર્દી પ્રિસ્ક્રિપ્શનમાં લખેલી દવા કરતા ભળતી દવાઓ લે છે. તો આજે વિક્ટરી રોડ શો, હાર્દિક પંડ્યાની સાથે Vadodara જોડાશે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, ત્રણ હજારથી વધુ પોલીસ તૈનાત થશે.
પૂરક પરીક્ષા બાદ હવે છેલ્લી પ્રવેશ પ્રક્રિયા થશે. એફવાયબીએના પચીસમીથી વર્ગો શરૂ થશે. અમદાવાદના એજન્ટે વિદેશના પીઆરના નામે Vadodara ના બે પરિવારોના પંચાવન પોઈન્ટ એકવીસ લાખ ઠગ્યા. આજવા રોડની સરકારી જમીનને ડમ્પિંગ ગ્રાઉન્ડ બનાવી દેવાના રહીશોમાં આક્રોશ. બીઆરએમમાં Vadodara થી નીકળ્યા બાદ પંચોતેરમાંથી ઓગણપચાસ સાયકલિસ્ટ ડુંગરાળ રસ્તા જીતી આગળ વધ્યા છે. તો વિદ્યાર્થીઓમાં લીડરશીપના ગુણનો વિકાસ થયો, સ્ટેજ ફિયર ઓછું થયું અને એકાગ્રતા પણ વધી છે. Vadodara, સુરત, આણંદની એક હજાર પ્રાથમિક સ્કૂલમાં વિવિધ વિવેક ક્લબની સ્થાપના કરવામાં આવી છે. અંધકારની અનુભૂતિ માત્રથી દાગીના વેચી શિક્ષિકાએ ચાર લાખનું દાન કર્યું. દેશમાં હવાઈ જોડાણ વ્યાપક બનાવવા માટે બે હજાર સુડતાલીસમાં સરકારનો ત્રણસો એરપોર્ટનો મહત્વાકાંક્ષી ટાર્ગેટ. પ્રારંભિક ઝટકા બાદ દબદબાભેર સિરીઝ જીતી ઝિમ્બાબ્વે પ્રયાસ. ભારતે અંતિમ ટી ટ્વેન્ટી પણ જીતી. પાંચ મેચની સિરીઝ પર ચાર એકથી કબજો કર્યો છે. તો રામાયણની ચોપાઈ, ભારતીય સંસ્કૃતિના દર્શન થયા. મંગળ ઉત્સવ, નીતા અંબાણીએ હાથ જોડી મહેમાનોનું આદરથી સ્વાગત કર્યું. વીસ વર્ષીય હુમલાખોર ઓળખપત્ર વગર સાઠ કિલોમીટર દૂર ટ્રમ્પની રેલીમાં આવ્યો હતો. પ્રતાપનગરમાં કુખ્યાત બુટલેગરો બેફામ, દારૂના ધંધામાં લોહિયાળ ગેંગવોર, વાહનોની તોડફોડ બાદ આગ ચંપી કરવામાં આવી. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ભૂતપૂર્વ અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની હત્યાનો પ્રયાસ. એક્સ પર પીએમ મોદીના ફોલોઅર્સની સંખ્યા સો મિલિયનને પાર પહોંચી છે. કેપી શર્મા ઓલી નેપાળના નવા વડાપ્રધાન તરીકે નિયુક્ત, આજે શપથ લેશે. આગામી બજેટ પર પેટા ચૂંટણીના પરિણામોની અને મોંઘવારીની અસર જોવા મળી શકે છે. અંતિસરના પાણીના સંપની જાળવણી ન થતા આક્રોશ. નિર્માલીના મુવાડા, દનાદરા વગેરે ગામોને પણ પાણી આપતા સંપની મરામતની માંગ કરવામાં આવી છે. દાહોદ પાલિકાના પાપે પીવાના પાણી માટે વલખા મારતી જનતા. ગીતાના પાઠને અભ્યાસમાં ચાલુ રાખવા જોઈએ સમરસતા મંચ. વિશ્વની બીજા નંબરની અર્થવ્યવસ્થા બનાવવા માટે ભારતીય અર્થતંત્રની રફતાર વધી છે. જેતલપુર બ્રિજ પર દેખાતા ગાબડા, કોન્ટ્રાક્ટરની હલકી ગુણવત્તાનું સર્ટિફિકેટ. સ્પોર્ટ્સમાં જોઈએ Princess of Wales Kate Middleton વિમ્બલ્ડનની men's final જોવા માટે પહોંચ્યા. આજે ક્રિકેટર હાર્દિક પંડ્યાના સ્વાગતની સાથે ભવ્ય road show. T twenty world કપમાં ઐતિહાસિક જીત અપાવનાર ક્રિકેટના પરિવારનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. અમેરિકાના પૂર્વ પ્રેસિડેન્ટ ટ્રમ્પ પર ગોળીબાર. ડોનાલ્ડ ટ્રમ્પને જાહેરમાં મારી નાખવાનો પ્રયાસ કરનાર વીસ વર્ષના થોમસ મેથ્યુ વળતા હુમલામાં ઠાર થયો છે. ત્રણ હજાર કરોડના ખર્ચે ભારત અને ભૂતાન વચ્ચે પ્રથમ ક્રોસ બોર્ડર રેલ લિંક બનાવવામાં આવશે. આઇકોનિક ગાંધીનગર ગૃહના કાંગરા ખર્યા. શહેરની શાન સમાન ગાંધીનગર ગૃહની ઇમારત જર્જરિત જોવા મળી. કલાકારો અને પ્રેક્ષકોને જોખમ.
Vadodara નું સન્માન શું બીસીએ માટે નથી? બીસીએ અને શહેરની નેતાગીરી મૂંગી કેમ? ખાનગી સંસ્થા દ્વારા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિજેતા ટીમના સભ્ય Vadodara ના હાર્દિક પંડ્યાના રોડ શોનું આયોજન. એમએસયુના વાઇસ ચાન્સેલર વિજયકુમાર વિરુદ્ધ ગુનો દાખલ કરવાની માંગણી. દેવગઢ બારિયામાં માનસરોવરની કામગીરીમાં લાખોની રોયલ્ટીની ચોરી થઈ છે, તો ન્યાય નહીં મળે તો જુનાગઢ કોંગ્રેસના નેતા રાજુ સોલંકીની સામૂહિક ધર્મ પરિવર્તનની ચીમકી આપવામાં આવી છે. સ્પોર્ટ્સમાં જોઈએ, ભારતે પાકિસ્તાનને હરાવી World Champion of Legends Trophy જીતી છે. ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસનું બીજા સપ્તાહમાં સારું પ્રદર્શન જોવા મળ્યું. અક્ષય કુમાર પપ્પાની પ્રતિક્રિયા યાદ કરે છે, જ્યારે તેને રાજીવ ભાટિયા પરથી તેનું નામ બદલ્યું હતું. ઉત્તર પ્રદેશ સરકારે લાઇટનિંગ ડિટેક્શન ચેતવણી સિસ્ટમ સ્થાપિત કરવાની યોજના બનાવી છે. તો કેનેડા અને યુકેના ફેમિલીના પીઆર વિઝા અપાવવાના બહાને પંચાવન લાખની છેતરપિંડી. અમદાવાદની એક્સ ગ્લોબસ કન્સલ્ટન્સીના સંચાલકો દ્વારા કેનેડા અને યુકેના ફેમિલીના પીઆર વિઝા અપાવવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. યુએસ પૂર્વ પ્રમુખ ટ્રમ્પ પર ફાયરિંગ, આબાદ બચાવ થયો છે. ટ્રમ્પ પર હુમલો કરનાર વીસ વર્ષનો થોમસ ક્રુક્સ આખરે કોણ હતો તે હાલ સવાલ છે. બ્રિજ પર કાર ઊભી રાખી સામેથી આવતી કારે ટક્કર મારી. એસજી હાઈવેના બ્રિજ પર બે કારની વચ્ચે અકસ્માત થયા, બે લોકોના મોત નીપજ્યા. સંતુલિત ખોરાક, વ્યાયામ અને મનગમતી પ્રવૃત્તિથી મહિલાઓ સ્વસ્થ રહી શકે છે. આઈડીસીએમ કોન્ફરન્સમાં છ મહિલા અગ્રણીની આરોગ્ય અંગેની ટીમ. એઆઈથી એક ડગલું આગળ વધી ગયેલા ઇવોલ્યુશન વિશે જાણવું જરૂરી છે. ટીમ ઇન્ડિયા ઝિમ્બાબ્વે સામેની ટી ટ્વેન્ટી સિરીઝ ચાર એકથી જીતી ગઈ. ભાષણ, ગોળીબાર અને લોહી, સિક્રેટ સર્વિસે ટ્રમ્પને કઈ રીતે બચાવ્યા? ટ્રમ્પ પહેલા પણ ઘણા રાષ્ટ્રપતિ, પૂર્વ રાષ્ટ્રપતિઓ ઉપર હુમલો થયા છે. જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરતા ત્રણ આતંકીઓ ઠાર થયા છે. તો વેઠ ઉતારતા ઇજારદારોની સામે આખરે મ્યુનિસિપલ કોર્પોરેશનની લાલ આંખ, પોસાય નહીં તેવા ભાવે કામો લેતા ઇજારદારોની વીએમસી તપાસ કરશે. તો કેનેડાના વિઝાની લાલચમાં બે પરિવાર ભોગ બન્યા છે. પંચાવન લાખ પડાવી લેનારા અમદાવાદના ભેજાબાજોની સામે ફરિયાદ નોંધાઈ છે. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. ડોનાલ્ડ ટ્રમ્પ પર ફાયરિંગ, ગોળી કાનને ટચ થઈ અને નીકળી ગઈ. ઉન્નાવ અકસ્માત બાદ હવે બિહારમાં કાર્યવાહી, ચોવીસ કલાકમાં બસો બાવન બસો જપ્ત કરવામાં આવી. કોંગ્રેસ પરોપજીવી પાર્ટી છે, તે જેના પર ઊભા રહેશે તેને ગળી જશે, જેપી નડ્ડાએ કહ્યું. વેદવ્યાસ પ્રાથમિક શાળા શાળાના જ વિદ્યાર્થીઓના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાજરાવાડીમાં દત્તનગર ખાતે છેલ્લા આઠ મહિનાથી દૂષિત પાણીની સમસ્યાને નાગરિકો ત્રાહિમામ.
માલસર ખાતે શ્રી રૂઢિયા હનુમાનજી મંદિરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. બાલાસિનોર ફોરેસ્ટરે ગેરકાયદેસર લાકડા ભરેલ ટ્રેક્ટર રાત્રે પકડ્યું, બપોરે છોડી દીધું. થરાદમાં વરસાદની ઘટ પડતા ખેડૂતો ચિંતામાં, જમીનમાં પાણી નહીં અને બીજી બાજુ કુદરત પણ રૂઠ્યો છે. મહેસાણાના લાંઘણજ ટુંડાલી સીમમાં જુગાર રમતા ત્રણ ઇસમો ઝડપાયા છે, જ્યારે ચાર ઇસમો ફરાર થયા છે. ફાઇનલમાં જાસ્મીન પાઓલિનીને હરાવી કારકિર્દીનો બીજો ગ્રાઉન્ડ સ્લેમ જીત્યો છે. બાર જુલાઈએ ભવ્ય લગ્ન અને ત્યારબાદ તેર જુલાઈએ અનંત રાધિકાનું પહેલું રિસેપ્શન યોજાયું. શું ઐશ્વર્યાને પ્રપોઝ કરતા પહેલા અભિષેક બચ્ચન ડરી ગયો હતો? આ કારણે તે નકલી રિંગ લાવ્યા હતા, એવા હાલ સવાલો છે. ડિવોર્સની અટકળોની વચ્ચે જેનિફર લોપેઝે બ્રેકઅપ સોંગ પોસ્ટ કર્યું. લિવ ઇન રિલેશનશીપમાં યુવક યુવતીના સંરક્ષણ માટે સરકારે ચોક્કસ કાયદાઓ ઘડવા જરૂરી બન્યા છે. તો સરકારે ટૂંક સમયમાં લાઇટનિંગ ડિટેક્શન અને ચેતવણી સિસ્ટમ સ્થાપિત કરવાની યોજના બનાવી. છેતાલીસ વર્ષ પછી ભગવાન જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર ખોલવામાં આવ્યો. રાજપીપળામાં દસ ટકાના ઊંચા વ્યાજે રૂપિયા આપી છેતરપિંડી કરનાર શખ્સ જે છે તેના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. રાજપીપળા એસટી ડેપો પાસે આવેલ વિક્ટોરિયા ગેટ જર્જરિત હોવાથી વારંવાર લાકડા નીચે પડતા જોખમ સર્જાય છે. તો છેતાલીસ વર્ષીય ડેન્ટિસ્ટ મહિલા લોકોને જાગૃત કરવા માટે સાયકલ લઈ લેહથી ખારડુંગલા અઢાર હજાર પાંચસો ફીટ ઊંચાઈ પર પહોંચ્યા. કોંગ્રેસના નેતા રાજેશ સોલંકી ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજાના રાજીનામાની માંગ કરી. રાજ્ય સરકારના દિશા નિર્દેશો અનુસાર મનપાના સિટી ઇજનેરની કચેરીએ બહાર પાડ્યું કડક પરિપત્ર. પ્રતાપનગર ખાતે સાઈનાથ ચેમ્બર ફાયર બ્રિગેડ વીજ જોડાણ કાપી અને સીલ માર્યા છે. હાર્દિક પંડ્યા આજે બસમાં સવાર થઈ Vadodara નું અભિવાદન ઝીલશે. પોલીસે રોડ શોને લઈને જાહેરનામું બહાર પાડ્યું છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.